અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મહુધાથી અમદાવાદ જતી બસને અકસ્માત નડ્યો હતો. ડમ્પર સાથે બસ અથડાતા કંડક્ટરનું મોત થયું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી પહોંચીને અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. મહુધાથી અમદાવાદ જતી જીએસઆરટીસી બસને વાઠવાડી નજીક અકસ્માત નડ્યો હતો. ડમ્પર બસ સાથે અથડાતા બસનો કચરદાન નીકળી ગયો હતો. વાઠવાડી નજીક રોડ ઉપર ઊભેલા ડમ્પરમાં એસટી ધડાકાભેર અથડાઈ હતી, જેના કારણે એસટી બસને ભારે નુકસાની પહોંચી હતી. ઉત્તરાયણનો તહેવારના કારણે બસ ખાલી જ હતી, જેથી કોઈ મોટી દુર્ઘટના ટળી હતી. જો કે આ દુર્ઘટનામાં બસ કંડક્ટરનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.